હેલો યુટ્યુબ વાસીઓ, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ આજે બી મારા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ઉદયપુરની અંદર, કેમ કે 5 દિવસ થયા અમે લોકો અહીંયા છીએ. એન્ડ ફાઇનલી લાસ્ટ ડે બી આવી ગયો છે. એન્ડ મેં અત્યારે મોર્નિંગમાં જઈ રહી છું નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ મારા રૂમ પર. એન્ડ રૂમે જતી વખતે તમે નજારો જોઈ શકો છો, અહીંયા બહુ જ સુપર્બ છે. એન્ડ પહેલાં તો મેં આવી ગઈ છું અત્યારે નાસ્તો કરવા માટે. એન્ડ ફાઇનલી નાસ્તો કરી એન્ડ આવી ગઈ છું રૂમ પર. એન્ડ અત્યારે મેં કરીશ રેસ્ટ, કેમ કે આજે મેં નાઇટ ડ્યુટી અહીંયા, જો કે મારી નાઇટ ડ્યુટી જ છે, સો ફૂલ નાઇટ મેં ઊંઘ ન કરી હતી. સો અત્યારે મેં રેસ્ટ કરીશ એન્ડ ફરી મારી નાઇટ ડ્યુટી થઈ જશે સ્ટાર્ટ. સો પહેલાં તો મેં અત્યારે ફટાફટથી ફ્રેશ થઈ એન્ડ નાઇટ ડ્યુટી કરીશ. એન્ડ અત્યારે થોડી વાર મેં ઊંઘી જ ગઈ હતી, બટ અત્યારે સમય થઈ ગયો છે બપોરનો એન્ડ મેં જાગી ગઈ છું.
હે ગાઈસ, સો મેં બી જમીને આવી ગઈ છું એન્ડ વાગી ગયા છે અત્યારે 4. એન્ડ મેં પહેલાં થઈ જઈશ અત્યારે રેડી એન્ડ ત્યાર પછી જઈશ મારી ડ્યુટી પર. સો મળીશ આગળ, ટાઈમ મળશે તો વ્લોગમાં.
સો ચલો, અત્યારે તો પહેલાં મેં રેડી થઈ જઈશ, કેમ કે આજે નાઇટ ડ્યુટી છે, સો જવાનું છે. ઓલરેડી મેં નાઇટ ડ્યુટી જ કરી રહી છું, તમને લોકોને બી ખ્યાલ છે.
Hey guys, so finally I am ready and વાગ્યા છે 5 એન્ડ મેં જઈશ હવે મારી ડ્યુટી પર. જો કે નાઇટ ડ્યુટી છે, બટ આજે જવાનું છે વહેલું. સો મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ જઈશ હવે વેન્યુ પર એન્ડ ફ્રી થઈને તમને મળીશ આગળ વ્લોગમાં. સો I am ready.
ચલો, પહેલાં તો અહીંયાનો બહારનો નજારો જોઈશું, સુપર્બ આવી રહ્યો છે. એન્ડ મેં બી નીકળી ગઈ છું અત્યારે અનંતા જવા માટે, જ્યાં અત્યારે વેડિંગ ફંક્શન ચાલી રહ્યું છે, જ્યાં અમારી ઇવેન્ટ ચાલુ છે એ જગ્યાએ. એન્ડ ઉદયપુરની અંદર મેં પહેલી વાર ઇવેન્ટ માટે આવી છું, બટ એક્સપિરિયન્સ જોરદાર રહ્યો છે. એન્ડ જે ફેમિલીનું ફંક્શન છે એ ફેમિલી બી બહુ જ સુપર્બ છે, મતલબ એ લોકોનો નેચર એટલો સારો છે, સો એમની જોડે બહુ જ મજા આવી રહી છે. એન્ડ આ અનંતા રિસોર્ટ એ તો એટલો જોરદાર છે કે અહીંયા મને બહુ જ ગમી રહ્યું છે, કેમ કે બધું નેચરલ છે. એન્ડ પ્રકૃતિ સાથે તો મને પહેલાંથી જ લેવા દેવા છે. ફૂલો, ફળ, ફૂલ, ઝાડ, વૃક્ષ મને બહુ જ ગમે છે. ખબર નહીં આગલા જન્મનું બી કંઈ હોઈ શકે, બટ મને બહુ જ ગમે છે. એન્ડ અહીંયા અનંતા રિસોર્ટની અંદર બધું નેચરલ જ જોવા મળી રહ્યું છે, એટલે મને બહુ જ મજા આવી રહી છે અહીંયા. એન્ડ આટલી ઇવેન્ટ્સ કરી એમાં ફર્સ્ટ ઇવેન્ટ મારી છે કે જે બહુ જ સુપર રીતે ગઈ છે એન્ડ બહુ જ સરસ રીતે મને બહુ જ મજા આવી છે અહીંયા. એન્જોય બી અમે કર્યું છે, જાણે કે ખુદના ઘરનું ફેમિલી ફંક્શન હોય.
એક વાર કરી દે, એક વાર કરી દે દિયા, એક વાર. હા કે મને
એક નહીં, 10 વાર કે ને બેટા.
એન્ડ આ તરફ હજી બી અમારું ફોટોશૂટનું જે ભૂત સવાર છે હજી ઉતર્યું નથી. એન્ડ જોઈ શકો છો તમે કે આ તરફ બી હજી અમારું ફોટોશૂટ જ ચાલુ છે.
હે ગાઈસ, સો અત્યારે વાગે છે રાતના 10 એન્ડ અમે લોકો ફંક્શન સ્ટાર્ટ થયું છે અને સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યા છે. સો અમે લોકો અત્યારે જઈશું ડાયરેક્ટ જમવા. બહાર નથી કાઢ્યા, જમવા માટે બ્રેક આપ્યો છે. સો ચલો, મળીશું આગળ બ્લોગમાં.
એન્ડ અત્યારે બી જતાં જતાં અમારું ફોટોશૂટ જ ચાલુ છે. એન્ડ આ અમારા મેડમને અત્યારે સોંગ યાદ આવી રહ્યા છે કંઈક આ રીતના. એન્ડ હા, ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે મેડમ, તમે તો બહુ જ સારું એવું કમાઈ લ્યો છો. બટ હા, મેં જેટલી મહેનત કરું છું એ જ રીતે અત્યારે મેં કમાઈ લઉં છું. એન્ડ 2 મંથની ઇન્કમ મેં જેટલી બી કરી છે, બી કઈ રીતે મેં આગળના વ્લોગમાં પ્રોપર એમના માટે વિડીયો બનાવી એન્ડ મેં તમને જણાવીશ. એન્ડ આ જ્યારે મેં જોબ છોડી દીધી હતી ત્યારે મને થોડું ટેન્શન હતું કે જોબ તો મેં છોડી દીધી છે, હવે મેં શું કરીશ? બટ અચાનક જ આ ઇવેન્ટ મેનેજમેન્ટની લાઇન મારા હાથમાં આવી ગઈ. જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ત્યારે જસ્ટ 500 રૂપિયાથી સ્ટાર્ટ કર્યું હતું. આજે પર ડેનું પેમેન્ટ મને 3000 સુધી મળે છે. સો આ રીતે તમે બી, તમને બી જે બી વર્ક ફાવતું હોય, જે બી એક્સપિરિયન્સ હોય, એ તમે કરી શકો છો. એન્ડ હા, આગળ વધવા માટે એન્ડ ફાઇનાન્શિયલ કન્ડિશન સારી બી હોવી જોઈએ એન્ડ મની બી આપણી પાસે હોવા જોઈએ. એન્ડ અત્યારનો તો જમાનો છે એવો કે પૈસા તમારી પાસે છે તો તમને બધા બોલાવશે, નહીં તો કોઈ જ ભાવ બી નહીં પૂછે, આ ટાઈપનો છે. સો અત્યારે મેં બી મારી મહેનત પ્રમાણે કમાઈ શકું છું. એન્ડ ચલો, આઈ હો આમના માટે મેં વિડીયો આગળથી એક બનાવીશ, એમાં તમને બધું જણાવીશ. એન્ડ આજે અમે આ ફંક્શન બહુ એન્જોય કર્યું છે. એન્ડ અત્યારે અમે આ જ રીતે બેઠા બેઠા બી અમારી ઉપર ડાન્સનું જે ભૂત સવાર છે ચાલી રહ્યું હતું, બટ મારી ફ્રેન્ડની અચાનક નજર પડી ગઈ છે અમારા સર પર. સો અમારા સર જોઈ રહ્યા હતા. સો અમારા મેડમ અચાનક ડાન્સ કરતા બંધ થઈ ગયા છે એન્ડ હવે મને જણાવે છે કે સર અચાનક જોઈ રહ્યા છે. સો અચાનક અમે લોકો બધા બંધ. એન્ડ ચલો, કોઈ નહીં, અત્યારે જમવાનો સમય થઈ ગયો છે. સો અમે લોકો જઈશું ડિનર માટે. એન્ડ ડિનરમાં આજે મળી ગયું છે અત્યારે અમને મેંગો ચીલી જ્યુસ. એન્ડ આ તરફ વાગ્યા છે અત્યારે રાતના 2 એન્ડ આવી ગયા છે રૂમ પર. એન્ડ ફાઇનલી મોર્નિંગ બી થઈ ગઈ છે. એન્ડ મેં રાત્રે વ્લોગ તો શૂટ કર્યો ન હોય, સો ડાયરેક્ટલી મોર્નિંગમાં જ કરી રહી છું. એન્ડ મોર્નિંગનો નજારો તમે જોઈ શકો છો અહીંયાથી. એન્ડ નાઇટ ડ્યુટીમાં મેં અત્યારે આંટીના વિલા પર જ છું એન્ડ ત્યાંથી નજારો આવી રહ્યો છે બહુ જ જોરદાર. એન્ડ આ તરફ મેં પહેલાં મારું બ્લેન્કેટ કરીશ ફોલ્ડ એન્ડ ત્યારે પછી મેં બી નીકળી ગઈ છું અત્યારે અમારી જે હોટલ છે ત્યાં જવા માટે. એન્ડ હોટલ પર જઈ એન્ડ મેં રેસ્ટ કરીશ. એન્ડ ફાઇનલી આજે છે last day. So last night આજે મેં નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ મોર્નિંગમાં અમે લોકો નીકળી જઈશું. મોર્નિંગ તો નહીં, but. Hey guys, good morning, welcome back to my YouTube channel. વાગ્યા છે મોર્નિંગના 10:30 એન્ડ મેં બી મારી નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ આવી ગઈ છું અત્યારે રૂમ પર. બટ થોડી જ વારમાં રેડી થઈ એન્ડ ફરી જઈશ મેં. અત્યારે કાર્નિવલ છે, સો એમાં જોકે ડ્યુટી મારી ફિનિશ થઈ ગઈ છે, બટ જેમની મેં શેડો છું, બ્રાઇડના મમ્મી, એ આંટી જોડે એટલું મતલબ પેલું ક્લોઝ રિલેશન થઈ ગયા છે ને, તો આંટીએ પર્સનલી ઇન્વાઇટ કરી છે કે કાર્નિવલમાં તું ખાસ આવજે. તો મેં અત્યારે ફરી રેડી થઈ એન્ડ જઈશ જ્યાં કાર્નિવલ સ્ટાર્ટ થવાનું છે ત્યાં એન્જોય કરવા માટે. જસ્ટ એમ જ આંટીએ મને અત્યારે ઇન્વાઇટ કરી છે. સો એન્ડ આંટીનો નેચર એટલો મસ્ત છે કે ફેમિલી મેમ્બરની જેમ અમે લોકો રહીએ છીએ. આજે ફાઇનલી અમારો છે અહીંયા લાસ્ટ ડે, બટ 5 દિવસ બહુ જ મજા આવી છે એન્ડ બહુ જ સારામાં સારી ફર્સ્ટ કહી શકાય ને તો આ ઇવેન્ટ કરી છે અમે.
સો ચલો, કોઈ નહીં, અત્યારે મેં ફ્રેશ થઈ જઈશ એન્ડ રેડી થઈ જઈશ એન્ડ મળીશ પછી આગળ તમે લોકોને વ્લોગમાં. હે ગાઈસ, અત્યારે વાગ્યા છે 11 એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ કાર્નિવલ બી સ્ટાર્ટ થઈ ગયું છે. સો મેં જઈશ અત્યારે ડાયરેક્ટ અહીંથી કાર્નિવલમાં એન્ડ સમય મળતાની સાથે મેં તમને મળીશ આગળ વ્લોગમાં.
સો ચલો, અત્યારે મેં ફરી નીકળી ગઈ છું અનંતા જવા માટે, જ્યાં વેડિંગ ફંક્શન ચાલી રહ્યું છે. ત્યાં મારી ડ્યુટી બી થઈ જશે સ્ટાર્ટ. એન્ડ આ જ રીતે અમે લોકો અલગ અલગ જગ્યા પર ઇવેન્ટ મેનેજમેન્ટ માટે જતા હોઈએ છીએ. એન્ડ આ રસ્તો તમે જે જુઓ છો એ અનંતાની અંદરનો જ છે. આપણે રાજકોટની અંદર જે પ્રદ્યુમન પાર્ક છે એ જ ટાઈપનો અનંતા છે. એન્ડ આ તરફ જોઈ શકો છો આ રશિયનનું ટેલેન્ટ. એન્ડ આ રશિયન એટલા હાઇટેડ, આટલી હાઇટવાળી ગર્લ્સ એન્ડ આટલા ઓછા બોયઝ તમે ક્યાંય જોયા છે? એન્ડ આ તરફ આવી ગયા છે બેન્ડ બાજા બારાત. સો ફાઇનલી અત્યારે અમે લોકો બી આ તરફ રેડી થઈને આવી ગયા છીએ એન્ડ ફંક્શન બી થઈ ગયું છે સ્ટાર્ટ. એન્ડ અમે બી જોડે જોડે એન્જોય કરી રહ્યા છીએ, કેમ કે સાઈડમાં મ્યુઝિક વાગતું હોય એન્ડ આપણે શાંતિથી બેસીએ, ગુજરાતીઓ એવું તો બને જ નહીં. સો અમે બી અત્યારે ઠુમકા લગાવી રહ્યા છીએ, પણ જસ્ટ અહીંયા બેઠા બેઠા બી અમે લોકો ઠુમકા લગાવી એન્ડ એન્જોય કરી રહ્યા છીએ. એન્ડ ચલો, અત્યારે ફરી સમય થઈ ગયો છે લંચનો. સો મેં જઈશ અત્યારે લંચ લેવા માટે. સો બહુ જ અહીંયા સુપર્બ મજાનું અનંતા છે, જે મેં વચ્ચે વચ્ચે શોર્ટ એટલા માટે લઉં છું કે તમે લોકો જોઈ શકો. આ કોઈ ગામનો રસ્તો કે આવું સિટીનો રસ્તો નથી, અનંતાની અંદરનો જ રસ્તો છે. બહુ જ મોટું રિસોર્ટ છે, જે ઉદયપુરનું મોટામાં મોટું એન્ડ લાસ્ટ છે. સો મેં બી નીકળી ગઈ છું અત્યારે હોટલ જવા માટે. ત્યાં લંચ લઈશ એન્ડ કરીશ રેસ્ટ એન્ડ સાંજે મેં ફરી આવી જઈશ. ફંક્શન જે સ્ટાર્ટ થશે થોડું એમાં. એન્ડ આજે તો કોઈ બી ફંક્શન નહીં હોય એન્ડ આજે ફેરા છે. સો ફાઇનલી અત્યારે મેં બી આવી ગઈ છું અત્યારે લંચ માટે. એન્ડ અહીંયા 5 દિવસથી અમે કંઈક આવું જ ખાઈ રહ્યા છીએ. એન્ડ રોટલી તો મળી જ નથી, અહીંયા તંદૂરી જ રોટી હોય છે.
હે ગાઈસ, શું ફાઇનલી અત્યારે મેં બી જમીને આવી ગઈ છું એન્ડ કાર્નિવલ બી ફિનિશ થઈ ગયું, લંચ બી ફિનિશ. એન્ડ મેં અત્યારે કરીશ રેસ્ટ એન્ડ ત્યાર પછી બપોર પછી રેડી થઈ એન્ડ ફરી જઈશ મેં રિસોર્ટ, કેમ કે આજે સાંજે છે ફેરા. સો થોડી વાર રેસ્ટ કરી લઉં, કેમ કે નાઇટ ડ્યુટી કરેલી છે. સો એન્ડ સાંજના સમયે ફરી રેડી થઈને પહોંચી જઈશ વેન્યુ. સો કોઈ નહીં, ચલો, અત્યારે મેં વધારે વ્લોગ કન્ટિન્યુ નહીં કરું એન્ડ થોડી વાર ચેન્જ કરી એન્ડ ઊંઘી જઈશ એન્ડ મળીશ સાંજે તમને લોકોને વ્લોગમાં. હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે સાંજના 7. મેં 3 વાગે ઊંઘી ગઈ હતી, બટ જાગી ત્યાં ઓલરેડી 6:30 થઈ ગયા હતા. એન્ડ ફટાફટથી મેં ગઈ છું રેડી એન્ડ જઈશ અત્યારે વેન્યુ, કેમ કે અત્યારે છે રાતના ફેરા એન્ડ મારી નાઇટ ડ્યુટી બી થઈ ગઈ છે ચાલુ. સો મેં અત્યારે ફટાફટથી વેન્યુ જઈશ એન્ડ ફરી ટાઈમ મળશે તો તમને લોકોને મળીશ આગળ વ્લોગમાં.
સો ચલો, મારી બી નાઇટ ડ્યુટી થઈ ગઈ છે સ્ટાર્ટ. સો સામે જ અહીંયાથી અનંતા દેખાઈ રહ્યું છે પહેલું એન્ડ સુપર નજારો આવી રહ્યો છે. એન્ડ મેં બી નીકળી જઈશ અત્યારે મારી ડ્યુટી પર જવા માટે. એન્ડ આજે છે અહીંયા લાસ્ટ ડે, આજે ફેરા છે એન્ડ કાલે તો અમે લોકો નીકળી જઈશું રાજકોટ જવા માટે. 5 દિવસ થયા અમે લોકો અહીંયા જ હતા એન્ડ બહુ જ સુપર રહ્યા છે અમારા 5 દિવસ એન્ડ બહુ જોરદાર રહી છે અમારા માટે આ ઇવેન્ટ એન્ડ યાદગાર બી. ફર્સ્ટ ટાઈમ ઉદયપુર હતું, બટ બહુ જ યાદગાર છે કે આ મેમરી અમને ક્યારે બી નહીં ભૂલાઈ શકે.
હે ગાઈસ, સો અત્યારે વાગ્યા છે રાતના 4 એન્ડ મેં છું નાઇટ ડ્યુટીમાં. સો ફાઇનલી અમે લોકો ફ્રી થઈ ગયા છીએ એન્ડ મેં અત્યારે થોડી વાર ઊંઘી જઈશ. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.